Dahodના મનરેગા કૌભાંડના મામલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ Shaktisinh Gohilએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. કહ્યું કે અહીંયા તો વાડ જ ચીભડા ગળવા બેઠી છે. બચુ ખાબડે તાત્કાલિક મંત્રી તરીકે અને ભાજપના તમામ હોદ્દા પરથી દૂર કરવા માંગ કરી. ભાજપના રાજમાં હું ચોર, હું પોલીસ અને હું જ ન્યાયાધીશની નીતિ છે. મંત્રી હોય તો પોલીસ એમના દીકરાઓ સામે શું તપાસ કરશે? ભાજપના શાસનમાં આદિવાસીઓના હકના નાણાં છીનવાઈ રહ્યા છે. અગાઉ નકલી કચેરીઓના કૌભાંડમાં આવેલા કરોડો રૂપિયા વસૂલાયા નથી. નલ સે જલ યોજનામાં પણ મોટો ભ્રષ્ટાચાર થયો છે. મનરેગા યોજનાની વિસ્તૃત માહિતી અને ભૂતિયા નામ જાહેર કરીશું. અમારી સત્યશોધક કમિટીએ દાહોદના કૌભાંડના અનેક પુરાવા એકત્રિત કર્યા છે.
આ પ્રતિનિધિ મંડળે લખ્યું છે, જેમાં મારા સૌરાષ્ટ્રમાં એવી એક કહેવત છે કે વાડ ચીભડા ગળે તો એનું રક્ષણ કોણ કરે? જો રક્ષક જ ભક્ષક બને તો રક્ષણ ક્યાંથી? એટલે પ્રતિનિધિ મંડળ કહે છે કે દાહોદ આદિવાસી વિસ્તાર છે, અવિકસિત વિસ્તાર છે, લોકોના રોજગારી માટેના ફાંફા હોય ત્યારે રોજગારી ઈચ્છતો વિસ્તાર છે. ભાજપના મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં છે. હવે જો એ જ ચોર, એ જ પોલીસ અને એ જ ન્યાયાધીશ આવું ચલાવવાનું હોય તો ભ્રષ્ટાચાર રોકાય નહીં. એટલે પ્રતિનિધિ મંડળ વડાપ્રધાનશ્રીને મળીને લખ્યું છે કે અમે કહેવા માંગીએ છીએ, પુરાવા આપીશું. પહેલી વાત કે સાહેબ, કરોડો રૂપિયા જેના ઘરમાં આવતા હોય, બે બે દીકરાઓ એના કારણે એમની જ સરકારની એફઆઈઆરમાં જેલમાં હોય, તો શું બાપને ખબર ન હોય કે મારો દીકરો આ કરોડો લાવ્યો ક્યાંથી? અને એમ છતાં જો બાપને તમે મિનિસ્ટર ચાલુ રાખો તો જેને ડીએસપી પણ સલામ કરે, ડીજી પણ સલામ કરે, એ મિનિસ્ટરના દીકરા સામે પોલીસ તપાસ કેમ કરશે?